સુરતના પ્રજ્ઞાચક્ષુ કલાકારોની સાથે રાજકોટના સેવા સાથીની માનવતાને વધાવતું સુરત. ગુજરાતભરમાં દ્રષ્ટિહીન અંધજનોના શાળાકીય પ્રવૃત્તિ માટે કુલ મળીને અઠ્યાવીસ જેટલી શ્રી અંધજન કલ્યાણ મંડળ કાર્યરત છે, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાંથી સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવવા બદલ સુરતની બાળગાયક કલાકાર કુમારી વૃષ્ટિ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન. દ્રષ્ટિહીન કુમારી વૃષ્ટિની આ ગુજરાત ગૌરવગાથા સિદ્ધિ બદલ તેણીને અંધજન કલ્યાણ મંડળ રાજકોટ ખાતેથી મળનાર પારિતોષિક સન્માનપત્ર સ્વીકારવાની સેવા આપનાર સેવા સાથી એવા સોશિયલ મીડિયાના સદુપયોગી શબ્દોના સાથીની સેવાને સલામ સહ ખૂબ ખૂબ અભિનંદન સહ વંદન. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે દ્રષ્ટિહીન વૃષ્ટિ વેકરિયાના શ્રી અંધજન કલ્યાણ મંડળ રાજકોટ દ્વારા સન્માનિત કાર્યક્રમના દિવસે જ સુરતમાં દિવ્યાંગ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રજ્ઞાચક્ષુના લાભાર્થે ભવ્ય લોકડાયરાનું સુયોજિત આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સુરતની બે દીકરીઓને અગ્રસ્થાને રાખવામાં આવી હતી. તેમાં એક હતી કુમારી વૃષ્ટિ વેકરિયા અને બીજી દીકરી કુમારી મનસ્વી મકવાણા. વૃષ્ટિ વેકરિયા એક જ દિવસ બે કાર્યક્રમમાં નહીં જઈ શકવાને કારણે રાજકોટ ખાતેના પારિતોષિક સન્માનિત કાર્યક્રમના સેવાના સાથી દિનેશભાઈ પાનસુરિયાએ ઉપરયુક્ત સ્થળે હાજરી આપી સન્માનપત્ર સ્વીકારી અંધ દીકરીને મદદ પહોંચાડી હતી. જ્યારે સુરતના લોકડાયરાની વાત કરીએ તો ગુજરાતનો સૌપ્રથમ એવો લોકડાયરો હતો કે જેમાં ગાયક કલાકારોથી માંડીને સાજિદા કલાકારો પ્રજ્ઞાચક્ષુ હતા, જેમાં વૃષ્ટિ વેકરિયા અને મનસ્વી મકવાણાએ ભજનની રમઝટ બોલાવી હતી. હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં પણ લોકો અખવેઠ બેસી રહ્યા હતા. બંને દીકરીઓને ઉપસ્થિત સર્વેને પોતાના કંઠેથી સુર રેલાવી મંત્રમુગ્ધ કરી ભજનમાં તલ્લીન કરી દીધા હતા. લોકડાયરામાં સુરત શહેરના રાજકીય મહાનુભાવો, અગ્રણી ઉદ્યોગપતિઓ, સેવા સંસ્થાના વડાઓ, ન્યૂઝ મીડિયા અને પ્રેસ મીડિયા તેમજ સેવા કરતા સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતની સેવા પ્રવૃત્તિને ગુજરાતમાં અગ્રસ્થાને ટોપ પર લઈ જવા દિવ્યાંગ જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સહિત તમામ પ્રજ્ઞાચક્ષુ કલાકારોનું આ સાહસ સરાહનીય કાર્યને બિરદાવવા અને વધાવવા જેવું તો ખરું જ.